એ ગાડીની આગળની સીટે તો બે હતી, આગળ બેહીને પગ મારા ઉપર રાખતી, ગાડીમાં જીગાના ગીતો રે વગાડતી, મસ્ત હોય તો મૂડને વિડીયો એ બનાવતી.
બેક આજ ન્યૂ વિડીયો. આજ ઘણા દિવસ પછી આપણે વિડીયોની શરૂઆત કરી, નવો બ્લોગની ચાલુ કરી, બ્લોગ ચાલુ કર્યો. આજ આપણા પાર્લર ઉપર જ બ્લોગ ચાલુ કર્યો. અને જો બાકી તો બધું મોજ મસ્તી છે, કોમેડી વિડીયો કન્ટિન્યુ આવતા રહી, મજા આવે. ઘણા દિવસ બાદ આપણા બ્લોગ ચેનલ ઉપર એક નવો વિડીયો આવે. બધા બહાર બેઠા અને કુણાલ આવે હ, સ્મિત લેવા જોઈએ અને કુણાલ આવી જા, આવી જા, એટલે આપણે બતાડી દઉં કે કુણાલ આવી ગયો. તો આ યાદ કરતા તમારે કુણાલ હાજર થઈ ગયો. હું તમને બતાવું, બાઇકમાં જ આવે, એક મિનિટ તમે જોઈ લો એને. Welcome back another video. તો welcome back new vlog. આપણો ફરીથી એક નવો વ્લોગ આજ આવી ગયો. ઘણા દિવસ બાદ આ ચેનલ ઉપર આજે એક વિડીયો ફરીથી આવે, વ્લોગ આવે, એક કોમેડી વિડીયો પર તો વિડીયો આવતો જ રહી. થોડો ટાઈમ હાલ ગેપ મારી થોડી મોટી કારણથી, બાકી કન્ટિન્યુ વિડીયો આવતો રહી. આપણા વ્લોગ ઘણા દિવસ બાદ આવે. આપણે પાર્લરે આવી જાઓ અને આપણે જ આ પાર્લર લઈ લીધેલું એક ભાઈ. હવે જમવા તો ઠીક, પણ આ પાર્લર આપણે લઈ લીધું. તમને પહેલી વાર ખબર હશે, જેને ખબર નહીં હોય તો ખબર પડી જાય કે આ પાર્લર આપણે લઈ લીધું. બાકી એક ભાઈ આવે, કૃણાલ આવે અને સ્મિતને બધા, સ્મિત તો જ બેઠો, કૃણાલને લેવા જાય અને કૃણાલને લેવા જઈ અને આવશે પાછો. પાછો આવશે એટલે આપણે વિડીયો બનાવીએ, જોઈએ બ્લોગ બનાવી. હવે બ્લોગિંગ ચાલુ કરવું ટૂંક સમયમાં, એવું લાગે કે કન્ટિન્યુ બ્લોગિંગ ચાલુ કરવું મારો. ઇન્સ્ટામાં તો આપણે ચાલુ જ છે, ઇન્સ્ટામાં તો ઓલરેડી નોખું કોક કોક વખત, પણ પહેલાં હતું એવી રીતના નહીં, એટલે હવે કમ્પ્લીટ યુટ્યુબમાં કન્ટિન્યુ રહેવું, બ્લોગિંગ ચાલુ કરવું. બાકી મોજ મસ્તી કરતા રહો, વિડીયો મજા આવતી રહે, કોમેડી વિડીયો બનાવતા રહો, બ્લોગિંગમાં કોમેડી કરતા રહો. બાકી આવે ભાઈ તો મોજ મસ્તી કરાય યાર. હવે લેવા જો ભાઈ, સ્મિતિને લેવા જો, આવી જાય એટલે મોજ મસ્તી થાય. થોડો અવાજ આવતો હશે બહારનો, પણ થોડું કરી દેજો સેટલમેન્ટ. બાકી આવે તો અને નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને એવું લાગે તો કન્ટિન્યુ હવે બ્લોગ ચેનલ ઉપર કન્ટિન્યુ બ્લોગ આવતા રહે. જે જગ્યાએ જો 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 જવાનું થાય, ફરવાનું થાય, જે અમે કરો, જે અમે હાલ અમે કોમ એક બીજું આગળનું એક મોટું અમારે કામ કરવાનું, જે અમે કામ કરતા રહો એ તમને બતાવતા રહો, તમે સાથ સહકાર બની રાખજો. ચાલો મોજ મસ્તી કરો. અને ભાઈ આવે એટલે આપણે બતાવું તમને કુણાલ આવવાનો જ છે કોમેડી વિડીયોનું થોડું સેટલમેન્ટ કરવા માટે. જોવું હોય કે બનાવવું હોય એક વિડીયો દિવાળી પહેલાં, એના માટે આવે. જય માતાજી. આવી જા ભાઈ. બાકી નવા હોય તો ભૂલતા નહીં યાર, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું. તો આવી ગયો આપણે હાલ, તમે બ્લોગમાં જોયો કુણાલ આવી ગયો, પણ હવે ગેમ રમવા બેસી જાય ત્રણ જણા, બે ભાઈ એક ભાઈ, એમ કઈ ત્રણ જણા ગેમ રમી. બતાવો તમે ગેમ. આ જુઓ બેઠા આપણે ગેમ ઠોકી. આ જો કુણાલ, એ કુણાલ ઓય વાહ વાત કર.
આબા ના પાડાવો, મારી કોઈ ભૂલ નહીં. ચમ નહીં આવતો? મત આવજે, મત આવજે, કોઈ કોમ નહીં.
ના ના, આવો. ના ના, આવો.
હા, મત આવજે. હવે ભાઈ આવતો નહીં, હવે આપણે આવી જાઓ. બોલ, શું ચાલે? બોલો બીજું.
સારું.
આપણે બ્લોગિંગ હવે આવતું રહે ને, કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગિંગ આવતું રહે.
આવો આવતો રે.
ભાઈને થોડી પરીક્ષા હતી તો પરીક્ષા પતી ગઈ ઓલરેડી. હવે ભગવાન કરે તો કન્ટિન્યુ બ્લોગિંગ આવતી રહે. ભગવાન કરે તો તડકો આવી જાય મસ્ત. જેમ કે વરસાદનું વાતાવરણ મજા આવતી નહીં. હું તમને બહારનું સીન બતાડું, આપણું પાર્લર આગળથી બતાડું એક વખત, તમે જુઓ. અને આ જુઓ, એ બંધ કરી લે, કોપીરાઇટ આવશે. લે, બંધ કરી, કોપીરાઇટ આવશે. એ સ્મિત્યા, ઓય, આ ગેમો પડી લે. ફ્રી ફાયર, ફ્રી ફાયર કેટલા રમો, કોમેન્ટ કરજો આમાંથી.
હા, કમેન્ટ કરો.
શું કેવું? કઈ કેવું ગુણા લડ. બહારથી હું તમને બતાવું એક વખત, બહારથી પાર્લરનો આખું લુક બતાડું આગળથી.
ફ્રી ફાયરની આઈડી વેચવાની કોઈ જોતી તો કહેજો.
કેટલા કેટલા પૈસા જુઓ ખાલી, કેટલા વેચવાની હે?
ખાલી 500 રૂપિયા.
ખાલી 500 રૂપિયા. ખર્ચો કેટલો કર્યો?
3000 રૂપિયા.
3000 રૂપિયા ખર્ચો કર્યો, 500 રૂપિયામાં આઈડી વેચવાની છે.
ત્રણ ચાર હજાર
કોઈને લેવી હોય તો કોન્ટેક મત કરજો.
કરજો લે.
ચલો, આપણે બહારથી કરીએ અને મોજ મસ્ત. તમે બહારથી હું તમને બતાવું એક વખત કે કેવું આપણું શું પાર્લરનો સીન. અને ટૂંક જ સમયમાં એક બીજું કામ કરવાનું હોય. હા, ઉભળે મને એટલે હું કહેવાનું નહીં, મજાક કરું એટલે કરવાનું હોય, પણ એ તો હું કીધું મારા ભાઈઓ નાચી નાચીને કરવાનું.
કે
ચાલો, બહારથી હું તમને આખું બતાડું એક વખત. અને આપણા પાલનપુર હાઈવે ઉપર જ છે, શ્રીરામ ધાબા આગળ. લઈને આવ્યો પણ દેખાતા નહીં થોડા. તમે કાળાઓ માઘા આવજો ને થોડા. હા, મસ્ત માટી બોય, પણ કાળો ખૂબ આવી. આ બાજુ હેરો, આ બાજુ હેરો, આ બાજુ હેરો. હા, આમ થોડું લાઇટમાં આવ્યું. આમ તાકજી. ના ના ના, ખૂબ કાળો આવ્યો માર્યો. આમ થોડો આવ્યો એટલે ખૂબ કાળો આવી.
કેટલો કાળો આવે લે.
એટલે આ એ મારે ખૂબ કાળો આવે. હા, એટલે આ છે આટલો બધો કાળો આવે, આ જોવા દી. એટલે આ આવડી વાઈટ આવે. લો,
ઉજળો શું લે ફોન બંધ.
ખાનદાની જો આ ખાનદાની વાઈટ બોલે.
કેટલો ફોન આવે?
લો ભાઈ, બોલો, શું કેવું તમારે બે શબ્દો હારા બ્લોગ માટે?
કોઈ ના, જય માતાજી.
તમે થોડા હે હે બાફીપુર આમ આવજો રા, થોડા હમણાં આવજો રા, આમ આગા આવજો રા થોડા.
જય માતાજી, બરોબર યાર.
હા, હોય ભરી જજો થોડા. ક્યુઆર કોડ કરીને ભરી જજો, કોઈક સ્કેન કરો. હા, ઉજળા આયા. બોલો, બે શબ્દો બોલજો પરા વિડીયો માટે આપણા.
કોઈ ના ભાઈ, લાઈક કરો અને શેર કરો અને કમેન્ટ કરો.
હા, આટલું બધું સિરિયસ તમ થઈ? હા, સિરિયસ તો મત થા, જેડી કોઈ બે નાની ભડાઈ લી શું?
શું બોલો?
બે શબ્દો હારા બોલ, એક સારું ગીત ગા પરું ગાવું નહીં આવડતું?
બધું નહીં આવડતું.
હા, તો બીજું આપણે કોમેડી રિલેટેડ.
હવે લાઈક કમેન્ટ કરો બસ. આપણે કોમેડી રેટ તો શું, હાલ વિડીયો બનાવવાનો દિવાળી વાળો, બીજું કોઈ
દિવાળીવાળો આ નક્કી નહીં પાછો, એટલે બનાવવાનો એમ આવી જા.
ચા.
ના, આ રહ્યો ગોળા ગામથી આપણે પાલનપુર આવી, પાલનપુર વાળો. આ રહ્યો આપણું પાર્લરનું નામ. હાલ તો જય ઠાકર ધણી રાખેલું, પહેલાંનું હતું એ જ છે. લે ભાઈ, આ રહ્યું આપણું પાર્લર, એક વખત જોઈ લો. શી સાઈડ આપણે શ્રીરામ ધાબા જોઈ લીધું.
જોઈ લીધું?
હા, જોઈ લીધું.
શ્રીરામ ધાબા. હા, તો ઓલરેડી શ્રીરામ ધાબાના આગળની સાઈડ આપણે પાર્લર બનાવ્યું આ રીતું.
રોજ આવો તો શું?
બાકી આવો તો મોજ મસ્તી કરજો, મુલાકાત લઈ લેજો. આટલા આગળ અરે આ સેટલ કરી કે હા રહ્યું જો. ચાલો ચલો, આ જગ્યાએથી આવો તોય, આ જગ્યાએથી આવો તોય, આ રહ્યું આપણું પાર્લર.
આ જગ્યાથી આવતા હોય તો મુલાકાત લઈ લેવાની.
જો.
આ જગ્યાથી આવતા હોય તો મુલાકાત લઈ લેવાની પાર્લરની.
હા, પાર્લર નહીં પ્લસ મિત્યું કરે. આપણે એક મિનિટ એને પૂછી લઈએ આપણે. શું કરી તું લ્યા? એ શું કરી તું? આમ થાકજી
જો ખાલી ગેમ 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 ચાલુ હતું.
ખોટું ઇજ્જતના કોકરા થયું એવું કરવાનું થતું નહીં. થોડા આ બાજુ આવરા. જો આ બધું ચા બાની સિસ્ટમ એ હ. એટલે આ હે ના બીમાર લાગ, આ હે ના ખુલી જાય અનેક વખત, એટલે આગળ આવી જાય. બંધ કર્યું. આ બા ચાની સિસ્ટમ. ચા આપણે આ ભાઈ બનાવી દે, હું બનાવી દઉં ચા. સોરી, હું બનાવી. તને આવડે ચા બનાવતા? ચા બનાવતા આવડે? કેવી રીતના બનાવાય?
જે બનાવી દે.
એક વાર રેસીપી આલી દીધી ચાની, એન્ટરટેનમેન્ટ રેસીપી આલી દે મસ્ત.
નકો યાર, કોઈ નહીં તપેલી.
પેલા થોડો લેબડા પત્તો નાખવાનો.
હા, પછી
હા, શું હે, લેબડા પત્તો નાખો લે.
એ ખબર છે, બધાને ખબર જ હોય ચીજ બનાવે, પણ એમાં શું બનાવે બધાને ખબર.
તો તું એક વખત રેસીપી આલી દે કાંઈ. ખાલી રેસીપી તો આલી દે યાર. ચા મેં કોઈ ચામાં હું નોર્મલ ચા તપેલીની મેલ કે રેસીપી મોય હું નાખવાનું કે
કોઈ ને તપેલી લેવાનું, એને મય નાખવાની, પેલા પાણી લેવાનું, પછી ચા નાખવાનું, ખોળ નાખવાની, પછી કોઈ ને દૂધ નાખવાનું, પછી અને પછી બનાવી દેવાનું.
બસ પોણી વેડે અને હા, પોણી આવી ગયું ને, પેલા આવી ગયું.
પછી હા, રેડે પાણી કહું તો પાણી પેલા હતું તો ખરા.
હા, વાહ વાહ વાહ. ચા તો આવડે બનાવતા, એક વખત બનાવીએ. બાકી તો મોજ જો આ પાર્લર આખી આ સિસ્ટમ મસ્ત. ચાલો લેવડો કુણાલભાઈ, આપણે ચાલુ કરીએ. શું એક આપણે શોર્ટ ચેનલ એ, હા, શું નામ ભાઈ કહી દીધી?
G3 top comedy.
G3 top comedy વાળી કોમેડી શોર્ટ ચેનલ એમાં આપણે આજે એક શોર્ટે બનાવવાનું ને રેગ્યુલર શોર્ટ આવતા રહી. તું જોઈ યાર, બનાવો તે રેગ્યુલર વિડીયો આવતા રહી. તું માર મત કે ફેમના બહાર જતો રહ્યા, ફેમના બહાર મત જતો. રેગ્યુલર વિડીયો આવતા રહી. નાલે એક બનાવવા આવ્યો ભાઈ શોર્ટ ચેવું બનાવવાનું.
કોઈ ને લે, હું કોકરા ભેગા કરતો છું અને તું અહીં કે ભાઈ શું કરી, એટલે હું કે કોકરા ભેગા કરું, હું કે કોકરા કોકરે કોકરે પાળ બંધાય ને એ માટે કોકરા ભેગા કરું, એ બસ આટલું જ છે ખાલી.
હા, કોકરે કોકરે ફાળ બધવાનું. થોડી વાર હમણાં ફાળ બધી દઈએ આપણે કોકરે કોકરે કોમેડી વિડીયો માટે, શોર્ટ માટે. આપણે બનાવી દઈએ શોર્ટ વિડીયો જલ્દી. તો આ તમને કહી દે ચા ચેવી બનાવી આપણી એ કે હજી ત્રણ.
ભાઈ અતુલભાઈની ચા મસ્ત. એકવાર આવતા જતા હોય તો પીતા જજો. એક નંબર ચા બનાવી હતી.
એક નંબર જાઓ ભાઈ.
બીજી ફેર આવો નહીં.
ના ના લે ભાઈ, બીજી વાર શું, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી, છઠ્ઠી વાર આવશે.
તારો ભાઈ કોઈ કહેવાનું?
ના ભાઈ, ચા મસ્ત. લોકોને અમદાવાદ ચા એક નંબર. આવતા જતા પીતા જજો.
સાચું બોલ કે ના, સિરિયસલી સાચું બોલ.
ના ના, સિરિયસ
એવું ના કે વિડીયોની ઇજ્જત રાખી બરોબર.
સિરિયસલી
કુણાલ, તારે શું મસ્ત?
મસ્ત મસ્ત.
મોય મસ્ત કે ચા મસ્ત? કુણાલ ચેવો? કુણાલ મસ્ત મસ્ત. લે પી લે. ગાઈસ ગાઈસ ગાઈસ, તમે જો અંધારું પડી ગયો ભાઈ. એક બાજુ ચંદ્ર, આ ચંદ્ર વગર દેખાતો નહીં. એક વખત થોડા ઝૂમ કરું. જે વખત આપણું પાર્લર તમે રાતના જોઈ લો યાર એક વખત. અને યાર ઓય લડા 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 કરી યાર બેરણા. ચમ લડો એટલે તમે બે તમે લડા છો? એક બે લડા છો. આજે ઉપડી જઈએ મજબૂત માલ, થોડી વાર પહેલા જ ઉપડી જઈએ. લડા છો એક વખત?
પેલું દુઃખ છે.
શું ચમ ચમ લડો એટલે ભાઈ તું
પાડી ગયું.
શું કરે?
પાડી દઉં લે હું તો સમાધાન એક વસ્તુમાં જ થાય, ફેમસ ના પાલક પકોડા ખવડાવો તો જ સમાધાન.
શું કરે?
ના રે, આ હવે સમાધાન કરવા નહીં આવે.
હવે તો નહીં થાય.
હે,
હવે માથાકૂટ લોબી હેડ છે, સમાધાન કરવામાં નહીં આવે.
હવે
તો આ તો હા
છોટુની પકોડી ખવડાવે કે ફેમસ ના પાલક પકોડા ખવડાવે તો જ સમાધાન થાય. નકર તો સમાધાન
આ આ ખાવાનું હોય શાક રોટલી.
એટલે શું ખો પેલા બર્થડે નું ખવડાવવાનો તે ભાઈ ગાયબ છે.
શું થયું?
અમારું કરી નાખ્યું એને વળી હવાર થઈ.
એક વખત વ્લોગમાં કે મસ્ત રીતે.
એમાં એવું થયું કે હવારે એક ભાઈ એમ કહેતા હતા કે આજ તો બર્થડે માં ગોગા મહારાજે સ્મિતભાઈ આ ખવડાવી દે ને તે ખવડાવી દે ને ગ્રીનમાં હોય ગ્રીનમાં ખવડાવી દે ને. રાત પડે ને તો ભાઈ માણસ ગાયબ. અમે તો ભૂખા ફરીએ છીએ.
ગાયબ થઈ ગયો.
ઘેર તો એમ કહી દીધું કે રોજે બાજે મારા
માણસ
અને હાલ મેટર થઈ ગઈ યાર. એક વસ્તુ કઈ હાલ મેટર થઈ ગઈ. શું મેટર થઈ?
એવું તો લે લે આવે, એવું તો કહેવાનું ન હોય.
તો એક વખત ઘણી મળી જાય યાર તો મને સારું લાગે.
ગળા શું કહેતા હતા, ચેડી ઘાસમાં હેડ.
એક વખત મળી જાય યાર. આમ દુઃખ એ
ગળા શું આમ?
એમ તો બનતો તો પાછો પાછો પડે એમ તો નહીં પાછો.
હાથી વિડીયો આવશે સીધી વાત. હું સ્ક્રિપ્ટ નહીં કરું, કપ આ સોરી કટ નહીં કરું.
કટ મત કરજે.
એ આ હાથમાં બતાવજે.
આ તો અહીંયા જાન છે, અહીંયા જાન.
પણ આ તમારા બેમાંથી વધારે ચલકા કોણ ખબર હે? સ્મિત્યો.
એ જો ના ના, મોઢું સાફ કરી દીધું તમે લાઇટિંગ આવી
કોણ ચમકા? સિરિયસલી?
થૂક થૂક ગાલ કરી નાખ્યો અને બચી ગઈ.
અને ઝઘડા કરો. અને બાઇક કનું હોય? બાઇક કનું? જો ભાઈ, આ એક ભાઈનું બાઇક હોય, બાઇક પડ્યું.
આમ તો આવું લઈને નીકળ્યા હોય તો મસ્ત લાગો હોય.
એક મિનિટ ઉપર, એક મિનિટ હોય, બાઇક પડ્યું એક ભાઈનું. અને આ બે જ ઉપર ચડીને કે મારું બાઇક હે. અને આવું કે ભાડ્યું હે આવું બાઇક.
એમાં થઈ ગઈ મોટી મેટર.
એમાં વાત વાતમાં થઈ ગઈ કે ભાઈ પાર્લરે નહીં આવું, બોલ એવું કે ભાઈ. તો બાકી જોઈ લો આપણું પાર્લર આ રહ્યું. આ પાલનપુર હાઈવે વાળું હોય, પાલનપુર હાઈવે ઉપર જ છે. પેલો ભાઈ જાય બગુ જોઈને. અને આ તઈને આ મેટર કરી, નાની નાની વાતમાં ઝઘડા કરી.
અને તું તો
જે તને મજા આવે ગીત ગા સુમિતભાઈ. એક વખત તો હારી ફરમાઈશ આલી એટલે ગાય.
સરસ મજાનો એક ગીત. યાર, મારા હાલ મગજમાં કોઈ હેડતું નહીં, પણ તને યાદ આવેલું કે
ગાય લે યાર.
હું કહું તાણે કઈ લો. એ ગાડીની આગળની સીટે તો બે હતી, આગળ બેહીને પગ મારા ઉપર રાખતી, ગાડીમાં જીગાના ગીતો રે વગાડતી, મસ્ત હોય તો મૂળને વિડીયો એ બનાવતી.
હા, ગયેલા.
હા ગાય હા.
કાગળ પર લખી મારા પ્રેમની કહાની, કાગળ પર લખી મારા પ્રેમની કહાની, વિચાર કરું તો વધી જાય છે ધબકારા, વિચાર કરું તો વધી જાય છે ધબકારા, બીજા હારે ફરે મારી દુકાનમાં બેહનારા,
વાહ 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 વાહ. ભાઈ રિમિક્સમાં ગયા ભાઈ.
એની મને બાપી.
બીજા હારે ફરે મારા સ્પ્લેન્ડરમાં બેહનારા.
વાહ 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 ભાઈ, ભાઈ, એક નંબર ગીત ગાઈ લીધું હો.
હા ભાઈ, વાહ વાહ વાહ.
પણ આ છેલ્લી જે એને જે એડ કરી ને, જે સ્ક્રિપ્ટ વગર એડ કરી ને ભાઈ, એક વખત ફરી એક વખત કરી દેજો એની.
વિચાર કરું તો વધી જાય છે ધબકારા, વિચાર કરું તો વધી જાય છે ધબકારા, બીજા હારે ફરે મારી દુકાનમાં બેહનારા, બીજા હારે ફરે મારા સ્પ્લેન્ડરમાં બેહનારા.
તારા કહેનારા હવે ના ફરવા જોઈએ. જો હવે તમને ગીત ગાયું, એક વખત તાળીઓ પાડ દો, કોમેન્ટમાં તાળીઓ પાડ દો.
અરે
આગળ કહું હજી ભાઈની ઈચ્છા કે હું એક બીજું ગાઈ લઉં, એક બીજું ગીત ગાઈ લે. આગળના બ્લોગમાં આવો ગીતો સાંભળવા મળશે તો મને મજા આવી જાય. તો આગળના તો રહેશે આપણે બીજો, બરોબર? તો ગાવું હાલ?
ના ભાઈ.
હા, તો આપણે આગળના નજીક આવી જાય, અમે સ્પીડને ત્રણ આવી જાવ છું એક જ અંદર. આગળના વિડીયોમાં ઓલરેડી આવો ગીત સાંભળવા મળશે. આવો એટલે મને ગાયો એવો ગીત તમને સાંભળવા મળશે, મજા આવી જાય. આપણા પાર્લરનો બ્લોગ બનાવતા રહ્યો આપણે. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા.
ઓલરેડી આપણા કોમેડી વિડીયો આવતા રહી. આ વિડીયો થોડું નાનું છે, પણ બાકી મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો અને મળીએ આગળના જોરદાર વિડીયોમાં. ઓલરેડી આપણા આવા બ્લોગ આવતા રહે, મોજ મસ્તી કરતા રહે. જે મસ્તી અમારી છે એ મસ્તી તમને બતાવવામાં આવશે. અને આપણા 1K યુટ્યુબમાં ચેનલમાં, યુટ્યુબ દેશી બાલકમાં કાં તો ઇમોય બ્લોગ હોય કે અતુલ રાવલમાં, ગમે તેમાં આવી ગયો બ્લોગ, 1K complete થઈ જાય એનું સેલિબ્રેશન કરવાનું હોય. મહેનત કરીને કર્યા, એમને એમ તો કર્યા નહીં કોઈ, એવું કે ઉપરથી તો આવી જાય નહીં, તો એનું સેલિબ્રેશન થાવ ઓલરેડી. એમાં બધા ભાઈ હસી એવા બગાડ પાડે. તો નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આપણી ચેનલને સપોર્ટ કરો અને આગળ વધારો. નવા નવા બ્લોગ આવતા રહી. સુમિતભાઈ કોઈ કેવું ઉતારી દઈએ કેમેરા.
તો ભાઈ, આપણી દેશી બાલક નામની એક બીજી ચેનલ છે, એમાં તમે ના જોયું હોય તો જોઈ લો, એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. તો એમાં તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એ વિડીયો આપણો ફની વિડીયો, કોમેડી વિડીયો અને આ અતુલ શ્રાવણનો વ્લોગ, તો તમે એ જોવાનું ભૂલજો મત. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. ધન્યવાદ.